બોલિવૂડના જાણીતા દિગ્દર્શક અનુરાગ કશ્યપની મુશ્કેલીઓ વધી શકે છે. બ્રાહ્મણ સમુદાય વિરુદ્ધ તેમની વાંધાજનક ટિપ્પણી બાદથી રોષે ભરાયેલા લોકોએ સુરત POLICE કમિશનરને ફરિયાદ દાખલ કરવા માંગ કરી છે. થોડા દિવસો પહેલા અનુરાગ કશ્યપે બ્રાહ્મણો વિરુદ્ધ એવી ટિપ્પણી કરી હતી કે મોટો વિવાદ ઊભો થઈ ગયો છે. ઘણા લોકોએ તેના પર પ્રતિક્રિયા આપી હતી. અનુરાગ કશ્યપ દ્વારા બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ અપશબ્દોનો ઉપયોગ કર્યાનો આરોપ લાગ્યો છે. સુરતના વેપારી ભગવતી પ્રસાદ દુબે POLICE કમિશનર અને સલાબતપુરા પોલીસમાં અનુરાગ કશ્યપ સામે અરજી કરી ગુનો નોંધાવવા ફરિયાદ કરી છે. ઇન્સ્ટાગ્રામ પોસ્ટ દ્વારા સમાજને નિશાન બનાવ્યાનો ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો છે. અનુરાગ કશ્યપ વિરુદ્ધ આઈપીસી બે હજાર ત્રેવીસની કલમ એકસો છન્નું, એકસો સત્તાણું, ત્રણસો એકાવન, ત્રણસો બાવન, ત્રણસો ત્રેપન અને ત્રણસો છપ્પન હેઠળ ફરિયાદની માંગ કરવામાં આવી રહી છે. અરજદારે કહ્યું, અનુરાગ કશ્યપના વિવાદિત શબ્દોથી બ્રાહ્મણ સમાજની લાગણીઓ દુભાઈ છે. અરજદારે માંગ કરી હતી કે તાત્કાલિક તપાસ કરીને કાયદેસર પગલાં લેવામાં આવે અને અનુરાગ કશ્યપના વિવાદિત ઇતિહાસનો પણ ઉલ્લેખ અગાઉ પણ ઘર્ષણ સર્જાવ્યા હતા.
દીપકભાઈ, સુરત કલેક્ટર કચેરીએ શું રજૂઆત માટે આવવાનું થયું બ્રહ્મ સમાજ?
ભારતના ખૂબ જ જાણીતા અને ખૂબ જ વખણાયેલા અને વખોડાયેલા ફિલ્મ મેકર અનુરાગ કશ્યપે થોડા દિવસ પહેલા બ્રાહ્મણ સમાજ માટે અશોભનીય શબ્દનો પ્રયોગ કર્યો અને બ્રાહ્મણ સમાજ માટે જે શબ્દ સાંભળી ન શકાય, કહી નહીં શકાય, સોશિયલ મીડિયા ઉપર લખી ન શકાય એવા શબ્દનો પ્રયોગ કર્યો છે. તેના વિરોધ માટે અમે આવ્યા છીએ. અનુરાગ કશ્યપ એક બુદ્ધિજીવી વ્યક્તિ હોવા છતાં કોઈની ભાષા આટલી ખરાબ હોઈ શકે એવું સ્વીકારી શકાય એવું નથી. સમસ્ત બ્રાહ્મણ સમાજ આજે સુરતમાં ભેગો થયો છે અને અનુરાગ કશ્યપના નિવેદનને વખોડી કાઢે છે. કોઈ પણ ભારતમાં, ભારતના ઇતિહાસમાં કોઈ પણ સમાજે કોઈ જાતિગત કોઈ પણ ઉપર ટિપ્પણી કરવાનો મનાઈ છે. આપણા સંવિધાનની અંદર કોઈને પણ નીચે દેખાડવાનો કે કોઈને પણ ઊંચા દેખાડવાનો પ્રયોગ ન કરવો જોઈએ. જે પણ વર્ણ વ્યવસ્થા આપણે ત્યાં છે એ તમામ લોકો પોતાના કર્મથી ઓળખાય છે. શાસ્ત્રોમાં એવું કીધેલું છે, અનુરાગ કશ્યપજી તમે સાંભળતા હોય તો સાંભળી લેજો, જન્મના જાયતે શૂદ્ર સંસ્કારાત દ્વિજ ઉચ્યતે. શાસ્ત્રકાર એવું કહે છે, જન્મથી બધા શુદ્ર છે અને સંસ્કારોથી બધા બ્રાહ્મણ બની શકે છે. તમારે બ્રાહ્મણ બનવું હોય તો તમારી ભાષાનો પ્રયોગ બદલવો જોઈએ. અમે લોકો બ્રાહ્મણ છીએ એનો મતલબ એવો નથી કે અમે સર્વશ્રેષ્ઠ છીએ, પણ કર્મથી અમે શ્રેષ્ઠ બનવા માંગીએ છીએ. દેશના ઇતિહાસમાં જોઈ લો, પુરાણોમાં જોઈ લો, આઝાદીના ઇતિહાસમાં જોઈ લો, મંગલ પાંડેથી લઈ અને કુમાર વિશ્વાસ સુધી આજના ઇતિહાસમાં પણ બ્રાહ્મણો શું યોગદાન આપી રહ્યા છે રાષ્ટ્ર નિર્માણમાં, એ તમારા જેવા નિમ્ન કક્ષાના ફિલ્મ મેકરને ખબર ના હોય તો ઇતિહાસ વાંચી લેવો જોઈએ. બ્રાહ્મણ સમાજ તમારા આ ભાષાનો વિરોધ કરે છે અને બીજી વાર આવો જો પ્રયોગ કરવામાં આવશે તો સમસ્ત બ્રાહ્મણ સમાજ સડકો પર ઉતરીને તેનો વિરોધ કરશે અને તમારો સખત વિરોધ કરશે, તમારા ફિલ્મોનો પણ વિરોધ કરશે. એટલે તમારી હીન માનસિકતાથી તમે દૂર રહેજો, નહીં તો તમારે આનું પરિણામ ભોગવવા પડશે.